કચરો કાઢતા આવડે છે તને?
કેમ મમ્મીજી?
આ બધે આખા રૂમમાં વાળ વાળ છે. વ્યવસ્થિત કચરો કાઢ એટલે વ્યવસ્થિત જ કાઢવાનો, સમજી? સોફા નીચેથી બધેથી આ બરાબર સાવરણી ફેરવીને.
હા મમ્મીજી, હવે એમ જ કરીશ હો.
જેટલી જગ્યાએ તે કચરો કાઢ્યો છે બધેથી ફરીથી કાઢવાનો છે.
તમને ખબર છે મમ્મીજી, આપણું ઘર કેટલું મોટું છે, હું એકલી થાકી ન જાઉં.
તો પછી આપણે 10 બાય 10 ની રૂમ લઈ લઈએ તો તું નહીં થાક ને?
એવું ક્યાં હું કહું છું મમ્મીજી, હું તો એમ કહું થોડીક મદદ તમે કરાવો તો એમ.
હું તો આજે નહીં કરું ને કાલે નહીં કરું, તારે જ બધું કરવાનું છે, સમજી? આમ જોયે બધે જોયે વહુને કેમ રાખે છે, નોકરી કરતી જાય ને ઘરનું કામે કરતી જાય ને છોકરાએ હાચવતી જાય. તમારે તો એક ઘરનું કામ કરવું છે એ નથી થતું તમારીથી.
મમ્મીજી, એ પણ એ લોકો એને છે ને દીકરીની જેમ રાખતા હોય વહુને.
તો અમે હું દુશ્મનની જેમ રાખીએ છીએ તમને? મમ્મી આખો દિવસ કામ તો કરે છે બિચારી, તમને હાચવે છે. એ બાયડીના ગુલામ, તું તો છે ને છાનો માનો જ રહેજે હો. હા, અમારી બંનેની વચ્ચે છે ને તારે પડવાની જરાય જરૂર નથી, સમજો?
મમ્મી, મારો વાંક ક્યાં છે?
ના ના, વાંક તારો નથી, વાંક મારા દીકરાનો નથી, ફક્ત ને ફક્ત વાંક મારો જ છે. જાવા દે ને ભોલી, કોણ માથાકૂટ કરે રોજ રોજ, તું તો સમજ હવે.
હા સારું.
આ લોકોને હવે મારે કેમ સમજાવવા કઈ ખબર નથી પડતી. શું થયું બેટા? જુઓ ને બા, મારી મમ્મી છે ને કઈ એકે વાતે સમજતા જ નથી. શું કરવું હવે મારે, સાસુ ઝઘડા જ કરે છે. જો બેટા, માને દીકરા વાલા હોય, દીકરાને માં વાલી હોય, પણ આજકાલ છે ને બાયડી આવે એટલે છોકરાઓ ફરી જાય છે. આમાં બેટા વહુનો વાંક નહીં હોય જરાય. હા બા, હું એમ માનું હાલો કે વાંક હશે થોડો ઘણો વહુનો, તો પછી પ્રેમથી સમજાવાય ને, આવી રીતે ઝઘડા શું કામ કરતા હશે? ઘરમાં શું ચાલે છે એ તને કેવી રીતે ખબર? તને ભોલી કાન ભંભેરતી હોય તો જ ખબર પડે ને. બા, ભોલી કહેતી ને ત્યારે હું ખોટું માનતો, પણ મેં મારી આંખે જોયું ને ત્યારે હું સાચું માનું છું બા. તો બેટા એક કામ કરો ને, તમે બંને જુદા થઈ જાઓ ને, એનાથી ફાયદો એક થશે કે તું અને ભોલી શાંતિથી રહી શકશો, અહીંયા તારી મમ્મી શાંતિથી રહી શકશે અને એકબીજાનો પ્રેમ ભાવ જળવાઈ રહેશે. પ્રેમથી જુદા થઈ જાઓ બેટા. બા, એવું તો કેવી રીતે થાય? હું એકનો એક દીકરો છું, હું જુદો થઈ જાઉં તો પછી દુનિયા વાતો ન કરે કે એકનો એક દીકરો એની માને મૂકીને વયો ગયો, બાને મૂકીને વયો ગયો, એમ ન કે? હા બેટા, એ વાત એ સાચી છે તારી. જો બેટા, જે થશે ને એ સારું જ થશે, થોડુંક છે ને સહન કરી લ્યો બે. હા બા.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
આવો આવો બેટા, બેસો.
કેમ, શું થયું મમ્મી?
અરે પ્રિયા, આ તું જ છો?
જમાઈ રાજા, મારી દીકરીને મેં તમારા ઘરે મોકલી ત્યારે કેવી હટ્ટી કટ્ટી હતી અને ગાલ બાલ બધા નીકળી ગયેલા ને અત્યારે જોવો તો ખરા કેવી થઈ ગઈ છે. આવું ન ચાલે હો. મારી દીકરીને મેં ઓળખી જ નહીં, હાવ કેવી થઈ ગઈ છે.
અરે મમ્મી, કેવી વાત કરો છો? મારું વજન તો વધ્યું ઉલટાનું.
ખોટું બોલમાં, ખોટું બોલમાં, હાવ કેવી થઈ ગઈ છે. જો જમાઈ, તમારે ત્યાં ખાવા પીવાનું તાણ હોય ને તો અહીંથી મોકલું, મને કહેજો તમે.
અરે મમ્મી, શું બોલે છે તું? જરીક તો વિચાર કર, તને શરમ નથી આવતી?
ભલે હો, મને ખબર છે જમાઈ છે, જમાઈને કઈ શરમ ન રાખવાની હોય.
એવું કંઈ બન્યું જ નથી અમારા ઘરમાં. જે અમે ખાઈએ છીએ એ જ પ્રિયા ખાય છે અને ખાવા બાબતમાં કોઈ રોકટોક નથી એને.
જો, મમ્મીની ટેવ છે મજાક કરવાની, તમે મનમાં ન લેતા.
મજાક કરું છું એટલે હું મજાક નથી કરતી, સાચું જ કહું છું. મારી દીકરીને મોકલી ત્યારે જાડી પાડા જેવી હતી, હવે તમે દુબળી કરીને લાવ્યા મારા ઘરે.
મમ્મી, તમે શું બોલો છો? અમે લોકો આવ્યા તો તમારે આવું બધું બોલવાનું છે? તો અમે વયા જઈએ. અરે મમ્મી, અમે આવ્યા છીએ તો કંઈક તબિયત પાણી પૂછો, કંઈક ચા પાણી પૂછો. બહુ કર્યું હો મમ્મી તમે હવે. પ્રિયાંશ, તમે છે ને થાકી ગયા છો, જા ઓલી રૂમમાં જઈને આરામ કરો.
હા.
શું મમ્મી તમે બોલો છો? આ એ લોકો બિચારા બધા મારું ધ્યાન રાખે જ છે અને આમ બોલવા ન મળાય મમ્મી, ન બોલવા મળાય.
એ શું ધ્યાન રાખતા હશે? નહીતર આવી ન હોય મારી દીકરી.
શું માણસને સુખી છે કે દુખી શરીર ઉપરથી ખબર પડી જતી હશે તમને તો?
હા.
શું મમ્મી, ફિટ લોકો કહેવાય આ બધું, ફિટ કહેવાય, શરીર બાંધો મજબૂત કહેવાય આને. એને દુબળી પડી ગઈ, જાડી થઈ ગઈ ને એ બધું શું છે પણ?
અરે કુમાર, ક્યારે આવ્યા તમે?
બસ હમણાં જ આવ્યા. નક્કી કરીને આવ્યા તો આખો દિવસ રોકાશું, પણ હવે
પણ શું?
કામ છે થોડુંક એટલે જવું પડશે.
ના, એમ તમારે ન વયું જવાય હો.
મારું અહીંયા અપમાન થયું છે, ઘોર અપમાન. હવે હું અહીંયા રોકાઈ નહીં શકું. હું રોકાઈશ ને તો કાંઈક મારે બોલાઈ જશે, ખોટું મારે બીજા કોઈનું અપમાન થઈ જશે. એની કરતાં મને જવા દો શાંતિથી.
ના, તમારે એમ તો જવાય જ નહીં. હું તો એનો દીકરો છું ને તોય મારી હારે પ્રેમથી વાત નથી કરતા. તમે તો એને જમાઈ છો અને તમને દુઃખ થયું, મને કેટલું દુઃખ થતું છે. પછી તમારું ધ્યાન, રોકાવું ન રોકાવું.
ભાભી, કેમ છો? મજામાં ને? હા, એકદમ મજામાં હો બેન. તમારા મગજમાં કઈ પ્રોબ્લેમ તો નથી આવ્યો ને? અરે મગજમાં શું કામ મને પ્રોબ્લેમ આવે? મને તો સાવ સારું જ છે. મેં તો અડધી કલાક થઈને અડધી કલાકમાં ભાભી મગજ ફરી ગયો છે મારો. કેમ, શું થયું? મને તો એમ થાય છે કે તમે મારા મમ્મી સાથે રહ્યો છો કેવી રીતે ભાભી? બધા રે એમ સાસુ સાથે. આને સાસુ ન કહેવાય ભાભી, આને હાલતું ચાલતું ટેપ રેકોર્ડર કહેવાય. બોલો, જમાઈને જ ન કહેવાનું કીધું. બોલો ભાભી, હવે મારે તો આમાં રહેવું કે શું કરવું? બોલો.
અરે તમે તો અહીંયા જ મોટા થઈને ગયા છો મમ્મી આગળ, તો તમને ન ખબર હોય તમારી મમ્મી કેવા છે?
અરે ભાભી, મને તો એમ કે મારી માટે જ આવું બોલતી છે, મને થોડી ખબર હતી બધાને આવું બોલશે.
જમાઈ રાજા, એ જમાઈ રાજા, જાગો. કુમાર, એ કુમાર, જાગો. સુરજ નારાયણ જો માથે આવી ગયા.
હા, કોણ છે?
હું છું, કઈ ભૂત ભૂત નથી. અને આ કઈ જાગવાનો સમય છે? જોવો તો કેટલા વાગી ગયા.
હજી તો 8 જ વાગ્યા છે. અમે તમારા ઘરે રોકાવા આવ્યા છીએ, આરામ કરવા આવ્યા છીએ તો.
બપોર સુધી સુવાનું અહીંયા નથી એલાઉડ, સમજ્યા? 6 વાગ્યામાં જાગી જવાનું. અહીંયા મારે નિયમ જ છે, બધાયને 6 વાગે જાગી જવાનું. તમારા ઘરે તમે ભલે 9 વાગે જાગતા હો, સમજ્યા?
અમારે ઘરે સુવાના, ખાવા પીવાના, કામના કોઈ નિયમો નથી મમ્મી.
એક કામ કરો, બિસ્તરા પોટલા લઈને ઉપડો તમારા ઘરે, હાલો.
અરે પ્રિયાંશ, આટલા વહેલા ઉઠી ગયા?
અરે, આ મારું સાસરું છે, અહીંયા થોડું મોડે સુધી સુવાય. મારે અહીંયા કેટલા કામ કરવાના છે, કેટલો બિઝનેસ સંભાળવાનો છે. બેગ પેક કર, મારે અહીંથી જવું છે, ચલ.
મમ્મી, તમે જાઓ અહીંયાથી, હું વાત કરી લઈશ, જાઓ. જો પ્રિયાંશ, હું સમજુ છું કે તમને મમ્મી બોલે નથી સારું લાગતું, પણ શું કરું?
અરે, હું માણસ છું કે જાનવર છું, મને કઈ ખબર નથી પડતી.
હું મમ્મીને સમજાવી દઈશ, જો તમે સુઈ જાઓ.
મારે હવે નથી સુવું. તારે રોકાવું હોય તો રોકા, મારે ઘરે વયું જવું છે, સમજી? હું જમાઈ છું આ ઘરનો, કઈ હાલી મવાલી નથી. બધી વાતના નિયમ, ખાવાના નિયમ, પાણી પીવાના નિયમ, સુવાના નિયમ. મારો ઠેલો પેક કર તું, ચલ જલ્દી, મારે જવું જ છે.
બા, જય શ્રી કૃષ્ણ. હા બેટા, જય શ્રી કૃષ્ણ. હવે કેવું વાતાવરણ છે બેટા? બા, એવું ને એવું વાતાવરણ છે, હવે તો શું કરવાનું? તાર મમ્મીને બેસીને સમજાવ ને બેટા. બા, એ કોઈ સમજવાનું નથી. અરે કુમાર, કેમ આમાં આફા ફાફા?
બસ હવે હું જાઉં છું, તમારા મમ્મીથી ધરાઈ ગયો છું હું. આજે શું કીધું ખબર છે? હું સૂતો તો મને આવીને 8 વાગ્યામાં જગાડ્યો અને કીધું કુંભકર્ણ જેવો છે તું. મારે 6 વાગ્યામાં ઉઠીને શું કરવાનું? નાહવાનું, ધોવાનું, નાસ્તો પાણી કરીને બધાને નડવાનું. એની કરતાં હું સૂતો છું એ બરાબર છું. મને સુવા ન દીધો.
હું એમ કહું છું કે બૈરાને કામ હોય તો એને વહેલા ઉઠવાનું હોય, પુરુષોને શું કામ હોય? અરે કુમાર, તમે એને ક્યાં નડવા આવ્યા?
અરે બા, હું જ નડું છું એને, કારણ કે મેં એની દીકરીનો સુખી સંસાર બગાડી નાખ્યો છે. અહીંયા એની દીકરી હતી તો કેવી અટાકટા જેવી હતી, મેં એને સૂકવી નાખી. હું ખાવા નથી દેતો, પીવા નથી દેતો, બસ એની દીકરીને મેં લોહી જ પીધા કરું છું હું એનું.
અરે પ્રિયા તો ગુલાબી ગુલાબી મજાના ગાલ ને સરસ જ થઈ રહી છે, એ ક્યાં દુબળી પાતળી થઈ ગઈ છે? જો જમાઈ, તમે છે ને સાળો બનાવી થઈને એને બેસાડીને જરાક સમજાવો ને.
અરે બા, સમજાવી એને શકાય છે, એને સમજવું હોય. ન સમજવું એને તમે શું કરી લ્યો?
હું એક ઉપાય તમને કહું છું, આઈડિયા સાંભળો. તમે છે ને ઝઘડો, બધા જેવા સાથે તેવા થાવ. તમે અંદરો અંદરો એટલું ઝઘડો, એટલું ઝઘડો, પછી જોવો તમે કે એ સુધરે છે કે નહીં. આ ઉપાય અજમાવી તો જુઓ, કદાચ ને કામયાબ થઈ જાય.
જુઓ ભોલાભાઈ, આવું બધું કરવાથી મમ્મીના વર્તનમાં ફેરફાર આવતો હોય તો આપણે એકવાર આ આઈડિયા અજમાવી જોઈએ, એમાં શું?
ભાભી, ચાલો નાટક શરૂ. ખબર નથી પડતી? અહીંયા આવીને ઊભા રહી ગયા છો તે? તમે મને કહેવા વાળા કોણ? હે? હું તમારી ભાભી છું. તમારે છે ને મારી સાથે સીધી રીતે વાત કરવાની. નથી કરવી સીધી રીતે વાત, જાઓ, જે થાતું હોય ને કરી લ્યો. હું કોઈનું માનતી નથી, કોઈનું સાંભળતી નથી. સાંભળે છે કોઈ?
અરે બુદ્ધિ વગરના છો કે તમે?
એ બુદ્ધિ વગરની કોને કહેશો?
મમ્મી, તમે છાના મને બેસો. તમે છે ને બેન મારા ઘરે કોઈ દી આવતા નહીં.
અરે ચૂપ થઈ જાવ બંને. તું મારી દીકરી સાથે કેમ ઝઘડે છે ભોલી?
અરે તમારા મમ્મી તો તમને સાચવતાય નથી. મારા મમ્મી ભલે મને ન સાચવે, તને સાચવે છે? આ જો તો શેઠો નથી પહેર્યો, મંગળસૂત્ર નથી પહેર્યું, લગ્ન થઈ ગયા છે તોય તે.
એ ઘરમાં છે ને કંકાસ કરવાનો નથી થતો હો. હા.
હું કંકાસ કરું છું મમ્મી, તમારી દીકરી કંકાસ કરે છે.
એટલે મારી દીકરી તને નડે છે? અરે પ્રિયા, જવા દે ને, હું કામ તું ઝઘડો કરે છે એની હારે?
ચાલો ચાલો, નીકળો મારા ઘરેથી. અરે તું નીકળ મારા ઘરેથી, ચાલ, આ મારા બાપનું ઘર છે, નીકળ.
અરે બાપા, કોઈને ક્યાંય નથી જવું બાપા, ચૂપચાપ બેહો ને.
હું છૂટાછેડાનો કેસ કરીશ ને તો તારું નામ તો હું પહેલા લખાવીશ, જોજે તું. મમ્મીજી, બધું તમારા કારણે થાય છે. તમે આખી જિંદગી મારી સાથે ઝઘડો કર્યો ને તમારું જોઈને તમારી દીકરી મારી સાથે ઝઘડો કરે છે. એકદમ બરાબર છે. હવે તો પ્રિયાંશા સાથે બાંધવાનું છે, મારા ભાઈ સાથે બાંધવાનું છે, મમ્મી સાથે બાંધવાનું છે, તમારી સાથે તો બાંધી લીધું ભાભી. મમ્મી તો આખો દિવસ કુમારને જ ગાયું દેતા હોય છે બાપા.
એ ભગવાન, બસ હવે બસ, ચૂપ થાવ બંને. કેમ, શું થયું? ક્યાં પહોંચ્યું નાટક?
અરે આજે અમે નણંદ ભોજાઈ એટલું ઝઘડ્યા, એટલું ઝઘડ્યા, એટલું ઝઘડ્યા કે મમ્મીને બોલવાના શબ્દો જ ન રહ્યા.
કાંઈ નહીં, ઝઘડવાથી પણ જો મમ્મીનો સ્વભાવ બદલતો હોય ને તો ભલે ઝઘડવું પડે આપણે, પણ મમ્મીનો સ્વભાવ બદલીને જ રહેશું આપણે.
મમ્મી સુધરી જાય ને તો આપણે તો ગંગા નાયા બાપા. ચાલો હવે બીજું નાટક શરૂ થાય છે.
પ્રિયા, ઠેલો પેક કર, હાલ, હું તને લેવા માટે આવ્યો છું.
રોકાવાનું છે મારે તો અહીંયા.
તારે રોકાવાનું નથી આ ઘરમાં. ચલ, તારી જરૂર ન્યા છે મારા ઘરે, ચલ. ક્યાં છે સાસુમાં? બોલાવે ને.
શું છે, શું છે આ બધું?
તમારી દીકરીને ક્યાં હું એને લેવા આવ્યો છું, ઠેલો પેક કર.
હું નથી આવવાની એ ઘરે, સમજ્યા તમે? તમે જાઓ.
તારે છે ને આવવું જ પડશે એ ઘરમાં. એ તારું ઘર છે, સાસરું છે, તારે છે ને બધાયનું સહન કરવું પડશે, ઢસડા કરવા પડશે. ઢસડા કરવા માટે તને લઈ આવ્યા છીએ અમે. ચલ, છાની માની બેગ પેક કરીને ઘરે ભેગી થા. તારે ન આવવું હોય ને તો મને ડિવોર્સ આપી દે, ચલ.
અરે પણ શું બોલો છો જમાઈ?
તમારી દીકરી તમારી રીતે છૂટી, હું મારી રીતે છૂટો, ચલો. અને આમ પણ તમારી દીકરીને તમારા જ સંસ્કાર આવ્યા હોય ને, સરખે રહેતી નથી, કોઈને રહેવાય દેતી નથી.
મમ્મી, તમે સાચે ને સાવ સાચા હતા. જોયું તમે આનો કૂતરા જેવો સ્વભાવ જોયો તમે?
તું 5 મિનિટમાં બેગ પેક કરીને આવી જા, નહીતર પછી હું તને આઈને છૂટાછેડા આપી દઈશ હો.
શું કીધું તમે? 5 મિનિટમાં? હું આવવાની જ નથી, જાઓ, દઈ દો મને છૂટાછેડા તમ તારે.
અરે બેટા, જમાઈ સાથે એવી રીતે વાત ન કરાય બેટા.
તમારું જોઈને તો હું શીખી છું વાત કરતા.
અરે જમાઈ છે તો શું થઈ ગયું? જમાઈને ક્યાં તમે માનપાન આપો છો? તમારા ઘરમાં કઈ જમાઈના માન છે?
હું જાઉં છું.
તમારા જમાઈથી જે થાય ને કરી લે, ચાલો.
જમાઈ, તમે તો સમજો.
મારે કઈ સમજવાનું થતું નથી. 5 મિનિટ બદલે છે ને હવે ભલે 10 મિનિટ થાય, હું હમણાં જ વકીલને ફોન કરું છું ને અહીંયા જ બોલાવું છું. છૂટાછેડા લેવાના લેવાના ને લેવાના જ છે.
અરે કુમાર, એવું ન કરાય, સાંભળો તો ખરા. એ કુમાર.
બસ હવે હમણાં વકીલ આવે ને ત્યાં સુધીની જ વાર છે.
તું છે ને છાનો માનો રેજે, હા. જમાઈ છો તો જમાઈ બનીને જ રેજે આ ઘરમાં, હા.
તું છાનો માનો રે, તું હાળો છો તો હાળો બનીને જ રહેજે. અને હવે કઈ તું મારો હાળો નથી, હું છૂટાછેડા લઈ લઉં છું. તારી માં કેમ કીરા કરશો તે ટે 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 ટે.
અરે માવડિયા જ છે એ તો. હું પણ એ માટે ડિવોર્સ દેવા માંગુ છું.
અરે પણ આ બધું હું છે? હવે બંધ કરો ને બાપા. આ બધું ક્યાં મંડાણું? આ મારું ઘર ક્યાં ગધેડે છે?
મમ્મી, આ બધું તમારા કારણે જ થયું છે. તમને કેટલી વાર કીધું ચૂપ રહ્યો, ચૂપ રહ્યો, ચૂપ રહ્યો, તો નહીં. પોતાના દીકરીને દીકરો હારા, જમાઈને વહુ ખરાબ કા?
ભોલી, તું બધાને સમજાવ ને બેટા, તું તો ડાય છે.
ના મમ્મી, હું કોઈને નથી સમજાવવાની હો. બધા છૂટા થઈ જાય એટલે ખબર પડે બધાને કે કોનામાં વાંક હતો. અરે પ્રિયાંશ કુમાર, હું તમારા માટે આનાથી સારી છોકરી ગોતી આપી.
હા ભોલી બેન, હું પણ તમને છે ને આના કરતા સારો છોકરો ગોતી આપીશ તમારા માટે.
જો બધા સાંભળો, આ ઝઘડાનું કારણ તો હું જ છું ને, મારા લીધે જ તમે બધા ઝઘડો કરો છો ને. બધો વાંક મારો જ છે. મને ખબર પડી ગઈ છે તમે શું કામ ઝઘડો કરો છો. મારા લીધે જ ઝઘડો કરો છો ને. હવે હું કોઈને કાંઈ નહીં કહું, બસ.
હવે છે ને મમ્મીજી, સમય જતો રહ્યો છે, હમણાં વકીલ આવશે, બધું પછી પૂરું.
વકીલને ના પાડી દો ને કુમાર, પ્લીઝ. તમને ચારેયને કહું છું હાથ જોડીને, તમે છૂટાછેડા ન લ્યો પ્લીઝ. બેટા ભોલા, ભોલી જતી રહેશે તો સમાજમાં આપણું નાક, અને મારી દીકરી પાછી આવશે તો પણ સમાજમાં નાક કપાશે.
મને લાગે છે કે આ નાટક ખાલી દેખાડવા પૂરતું જ છે, કાલે પાછા તમે એના એ જ.
નહીં, હવે હું કોઈ દિવસ ઝઘડો નહીં કરું, બસ. તમે બધા માની જાવ ને પ્લીઝ. વાહ છોકરાઓ વાહ, વાહ છોકરાઓ વાહ, મજા આવી ગઈ. બા, તમે બધા ઝઘડા સાંભળી નહીં આવ્યા ને? બા, તમે સમજાવો ને આ લોકોને, છૂટાછેડા ન લે. બા, આવી રીતે છૂટાછેડા થઈ જશે તો આપણે સમાજમાં નાક કપાશે. પ્લીઝ બા, સમજાવો ને બધાને. બસ વહુ બસ, તારી આજ નરમાશ અમારે જોતી હતી, તારી આજ સમજણ અમારે જોતી હતી. છોકરાઓ, કેવું લાગ્યું તમને આ નાટક?
બહુ મજા આવી બા, બહુ મજા આવી.
તું દીકરાને હેરાન કરે, દીકરીને હેરાન કરે, જમાઈને હેરાન કરે, વહુને હેરાન કરે, આવી રીતે બધાને હેરાન કરાય તારે? આખી સોસાયટી તારો અવાજ સાંભળે છે, બોલ. કોઈના ઘરમાંથી અવાજ આવે છે બહાર? ઘર બધાયના ઘરમાં નાના મોટા ઝઘડા તો થતા જ હોય, પણ કોઈનો અવાજ બહાર ન આવે. એક તારો જ અવાજ આખી સોસાયટી વાળા બધા સાંભળતા હોય ને મજા લેતા હોય. જો બેટા, રોજના ઝઘડાથી તો ગોળાના પાણી સુકાય, મન બળે, તન બળે અને સંબંધ પણ બગડે.
મમ્મીજી, કોઈ છૂટાછેડા લેવાનું નથી. અમે બધા નાટક કરતા હતા, તમે શાંતિ રાખજો. પણ હવે તમે કઈ બોલશો તો છૂટાછેડા થશે. હવે તમે કઈ બોલવાનું નથી તમારે આડું અવળું.
નહીં બેટા નહીં, હવે હું કોઈ દિવસ કોઈને કાંઈ નહીં કહું. આવી રીતે તમે ઝઘડતા નહીં હો, પ્લીઝ.
બા, thank you. અમારા બધા વતી તમારો આભાર.